Good morning, જય માતાજી, જય દ્વારકાધીશભાઈ. ઉઠી ગયા અને બ્રશ બ્રશ કરી લીધું, હવે જઈ નાસ્તો કરી લઈ. ગાંઠિયા ખાવાની ઈચ્છા હોય તો ગાંઠિયા લેતા આવી, લઈ આવ્યા ગાંઠિયા, ખાઈ લઈ. છેલ્લી વાર ગાંઠિયા ખાઈ લઈ એમ તો Rajkot ના, કેમ કે આર્યા કાલે જવાનું હોય આપણે, કાલની ટ્રેન એ બપોરની, એટલે તો પેલા ખાઈ લઈ છેલ્લી વાર. હાલો ભાઈ, બે ગયા એ જમવા માટે. જમવામાં શું હોય તમને બતાવી.
શું કે ગૌરવ શાક.
રોટલી, કોબીજ બટેકાનું શાક, છાશ અને એમાં મસાલો. આ છે આપણે પાણીનો ગ્લાસ, ગાજરનો હલવો અને આપણી કેક. ખાઈ લઈ પછી મળીએ. હોવાનું નથી આજ કાકા, અટાણું કરવા જવાનું હોય તો ભાઈ ખાઈ પીને ફટાફટ નવરા થઈને જાય થોડીક ખરીદી કરવા. હાલો ભાઈ, આવી ગયા ડીમાર્ટમાં ચેવડો લેવા. એ ચેવડો તો જોહે આપણે, તો કીધું લેતા આવી. ભાઈ ભાઈ વાડી જો ઘઉં આવેલા છે અને જાહેર આવેલી આવડિયા. ક્યાં આવ્યા એ તમને બતાવી. બાપાના મંદિરે આવ્યા, પૂરા પૂરા બાપા હે ખાંભરા પરિવારના, એટલે કે અમારા નાના બાપુના એના મેઘા બાપા. તો જાય ઘરે. ભાઈ મસ્તીનો વ્યૂ આવે અહીંથી આખા ખેતરનો, સમજો સનસેટ થાય લાગે ને મસ્તીનો નજારો. હાલો ઘરે જાવું. અહીંયા આપણે ગાડી પાર્ક કરેલી હતી અને બાકી વ્યૂ ભાઈ ચારે બાજુ મસ્તીનો. અને આ આપણે બાપાનું મંદિર. હાલો ભાઈ હવે ઘરે જઈ મળીએ તમને બધાને. હાલો ભાઈ આવી ગયા આપણે કૃષ્ણાએ અને બતાવી દઈ શું હે. આપણે મૈસૂર મસાલા અને આ ખાલી મસાલા. સાંભાર આપણે ખાતા નથી એટલે લીધો નથી. છેલ્લો ઢોસો હે કૃષ્ણા પાઉંભાજી એને ઢોસાનો. આવી ગઈ ઘરે, ઠેલો ભરીને અટાણો કરતા આવ્યો અવાય. હા જોઈ લ્યો એને આખે આમ શેટી બાલાજી ચેવડો. આઠ લીધા, આઠ પડીકા.
મંગળવાર થાય, બે દી બે વાર નો થાય.
આ મેડમ શેમાં કામ કરો?
લેપટમાં.
લેપટમાં? કઈ લેપટમાં હે?
આ લેપટ.
એ લેપટમાં શું કામ કરો પણ એ લેપટમાં?
ક્લમ્પિટ કરો.
બ્રોકલી.
હે?
બ્રોકલી કરું છું.
હું હું કરે?
બ્રોકલી.
બ્રોકલી કરસ?
હા.
આમાં લેપટોપમાં?
હા.
હં, કોને શીખવાડ્યું?
મેં શીખવાય છે.
હાય ભાઈ, શું કરસ તું એવડું? હે?
હું હું કેવલ કાકા.
કેવલ કાકાને ભૂસસ તો તાર માસીને કાન નથી ભૂસતી?
ક્યાં?
આ એરિયા તાર માસી, એને ભૂસ ને.
બસ બસ ભૂસાઈ ગયા હવે.
એ ભૂસાઈ ગયો તાર કેવલ કાકો.
તમાર ભૂસાઈ ગઈ.
કોણ આવ્યું વેદુ? કોણ આવ્યું?
ગૌરવ કાકા.
હું આ ડીશમાં લઈને બેઠી.
મે
હું હે પણ જો ટોન નાખ્યું.
કોણ આ?
જો તો શર્ટમાં.
કામ કરી નાખ્યો.
આજો આજો, આમ શર્ટ જો કેવો હે વેદુ.
કોણ?
આ ગૌરવ કાકાનો શર્ટ કેવો થઈ ગયો આમ જો તો.
મસ્ત નથી.
કેમ એવો કેમ થઈ જાય વેદુ શર્ટ?
મસ્ત નથી, ગારો ગારો છે.
એવો કેમ થઈ જાય વેદુ શર્ટ?
ચટણી વાળો લીધું, સાંભાર વાળો, ભાજી વાળો.
હું હું કરે ગૌરવ કાકા?
અમલો કાકાનો અમલો ટીપુ ચેક કર્યો.
હું હે ગૌરવ કાકા? હું હે? અય ગૌરવ કાકા,
ગૌરવ કાકાનો શર્ટ કેવો હે ને? ગારો ગારો.
કા એવો ગારો ગારો કેમ હે?
ઈ પાણીમાં આયલા તા ને એટલે.
એમ નહીં, આ કોણ હે? કે શું હે ઈ? શેના કારીગર હે?
ઢોસો ખાવાનો.
જય માતાજી, જય દ્વારકાધીશ. થઈ ગયા હી રેડી અને છેલ્લા પેલા પેક થઈ ગયા અને જાય હી હવે. હોલ્ટ ઉપર પહોંચી ગયા. સવા નવ નો ટાઈમ હતો બસનો, પોણા અગિયાર વાગે આવી. હવે જોઈ ટ્રેન પકડાય છે કે છૂટી જાય એમ. ભાઈ રિક્ષા કરી લીધી, બે ગયા રિક્ષામાં. ને ભાઈ આપણે Rajkot કરતા તો અમદાવાદ સુધરેલું હો ભાઈ. વગર માણે ટ્રાફિક લાઈટ ઉપર એ માણસ ઊભો રહી જાય. આપણે Rajkot ની જેમ નહીં કે ટ્રાફિક લાઈટ હોવી જોઈએ ને આયરે આયરે ટ્રાફિક વાળો માણસ હોવો જોઈએ, એવી રીતના નહીં ભાઈ. બાકી પહોંચી ગયા અમદાવાદ. આ એસબીઆઈ ની મેઇન બ્રાન્ચ છે આખા ગુજરાતની. હવે ભાઈ બે ગયા ટ્રેનમાં ને સીટો બેયની અલગ અલગ મળી. આની મળી આલી સાઈડ, સામેની સાઈડ, ને મારી ઓલી કોર મળી. જો આ રહી મારી સીટ અને અહીંયા એની સીટ છે. ભાઈ ભાગી ભાગીને માંડ માંડ પહોંચ્યા હો ભાઈ. બસ લેટ હતી ને એટલે બેઠા ને દસ દસ મિનિટનો ફેર પડ્યો ગયો ને મૂળ. દસ મિનિટ મોડા પહોંચ્યા હોત તો ટ્રેન ઉપડી જાય.
હાલો ભાઈ, હવે મળીએ હવે તમને. ગુડ મોર્નિંગ દોસ્તો, અને ઉઠી ગયા સવારના વાગ્યા એ સાત અને યુપીની સવાર દેખાડી તમને. યુપીનું સ્ટેશન હે, તો આના પછી જ આપણું સ્ટેશન આવી જાય, બીજપુર સ્ટેશન હે. આના પછી આપણું હે. હવે ભાઈ આવી ગયા રિક્ષામાં, સામાન બામાન ભરી દીધો, હવે જાય આપણે ઘરે. હાલો ભાઈ, પહોંચી ગયા આપણી ઘરે. ફ્રેશ ફ્રેશ થઈ જાય પછી તમને મળીએ. આવીને બેઠો હતો અને એ ઘરકામ કરતી હતી, ત્યાં મારા ઉપર બાપા આવીને દઈ ગયા ચા અને બિસ્કિટ. ચા અને પતંજલિનું બિસ્કિટ, નમકીન બિસ્કુટ. તો નાસ્તો તો બનાવે, તો આ કરી લઈ નાસ્તો હારે, પછી મળીએ. અને આ વખતે જોઈ કેલેન્ડરમાં આમ ધ્યાન ગયું તો ભાઈ રજાયું તો બહુ દેખાયો આમાં લાલ લાલ, જોઈ લે કેલેન્ડરમાં. આપણને કેટલી મળે એ તો મારો રામ જાણે. હલો ભાઈ, નાહી ધોઈને થઈ ગયા રેડી અને બેઠા એ બાયણે, થોડુંક ઠંડી જેવું એટલે તડકે બેઠા અને ઘરમાં કીધું પંખો બંખો ચાલુ, લાઇટું બાઇટું ન રાખે, માર ભલે ને એટલે સામે સૂરજની કિરણો રિફ્લેક્ટ થઈને આવે. તો હાલો હવે અત્યાર સુધીનો વ્લોગ મૂકી દઈ, બે દીનો કન્ટિન્યુ વ્લોગ.